અભિનેતા અને ડાયરેક્ટર anurag kashyapે જે પ્રકારે બ્રાહ્મણ સમાજને લઈને ટિપ્પણી કરી છે, હવે તેમના વિરુદ્ધમાં વિરોધોનો વંટોળ ફાટી નીકળ્યો છે. તેમના વિરુદ્ધમાં એક પછી એક ફરિયાદ દાખલ થઈ છે. તે જોતા તેમની મુશ્કેલીઓ પણ વધી છે અને Gandhinagarમાં પણ તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. બોલિવૂડના અભિનેતાઓ છે તે અવારનવાર એવા નિવેદન આપતા હોય છે અને ખાસ કરીને તેમની જો કોઈ પિક્ચર આવતી હોય તે સમયે ખાસ નિવેદન આપે, જેથી કરીને તેમની પિક્ચર ચર્ચામાં આવતી હોય છે. પરંતુ તે થોડાક રૂપિયા કમાવાની લાલસામાં અનેક લોકો છે તેમની લાગણીના સાથે રમત રમતા હોય છે. આવા અનેક દાખલા બોલિવૂડમાં પડ્યા છે. anurag kashyap જે પોતે ડાયરેક્ટર છે અને પોતે એક્ટિંગ પણ કરે છે, તે પણ અનેક વખત વિવાદોથી ઘેરાઈ ચૂક્યા છે અને અનેક વખત તેમની ટિપ્પણીઓએ વિરોધનો સૂર પણ ઉઠાવ્યો છે. બ્રાહ્મણ સમાજના વિરુદ્ધમાં anurag kashyapે જે પ્રકારે અયોગ્ય અને અભદ્ર ટિપ્પણી કરી હતી, ત્યારબાદ બ્રાહ્મણ સમાજ ગુજરાતનો પણ રોષે ભરાયો છે અને Gandhinagarમાં તેમના વિરુદ્ધમાં ગુનો પણ દાખલ થયો છે. અને આ મામલે આગેવાને પ્રતિક્રિયા પણ આપી છે.
તાજેતરમાં anurag kashyap જે ફિલ્મ ડાયરેક્ટર છે બોમ્બે, એમણે બ્રાહ્મણો માટે ખરાબ અપશબ્દો બોલ્યા છે, ગાળો બોલી છે અને એમણે કીધું છે કે બ્રાહ્મણ મિલેગા તો ઉસકે પર મુતુગા. તો આ શબ્દ અને આ જે એણે ગાળી ગલોચ કરી છે, બીભત્સ શબ્દો બોલ્યા છે, એના માટે બ્રહ્મ સમાજની લાગણી ઉશ્કેરાઈ છે. તો ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા અને Gandhinagar બ્રહ્મ સમાજ દ્વારા આજરોજ અમારા યજ્ઞેશભાઈ દવેની માર્ગદર્શન સૂચના મુજબ હું ડૉક્ટર અશ્વિન ત્રિવેદી, મહામંત્રી, ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાના, આજે સેક્ટર છના પોલીસ સ્ટેશનમાં anurag kashyap વિરુદ્ધ બીએનએસ એક્ટની ત્રણસો બાવન, ત્રણસો સત્તાણું, અઠ્ઠાણું અને નવ્વા ત્રણસો મુજબ અને ત્રણસો છપ્પન મુજબ, ત્રણસો બાવન મુજબ ફરિયાદ દાખલ કરવા આવ્યો છું અને એના વિરુદ્ધ ધરપકડ કરવામાં આવે, એફઆઈઆર દાખલ કરવામાં આવે એવી બ્રહ્મ સમાજ, સમગ્ર ગુજરાત બ્રહ્મ સમાજની માગણી છે. અને સૌ બ્રાહ્મણોને એણે લાગણી દુભાવી છે, બ્રાહ્મણોને અપમાનજનક શબ્દો કહ્યા છે એણે અને જે ના કહેવાના શબ્દો કીધા છે. અને બ્રાહ્મણ સમાજ એ સ્વ સમાજ નહીં પણ સર્વ સમાજ માટેનો એક સમાજ છે અને દરેક સમાજને એની આદર છે બ્રાહ્મણ સમાજની. જો આવા સમાજ માટે કહી જતો હોય કંઈક તો ભવિષ્યમાં કંઈક બીજા લોકો માટે કહે, કોઈ નેતા લોકોને કહેવામાં આવશે અને એને કોઈ વાણી બેફામ વાણી વિલાસ કરવામાં આવે છે અને હેટ સ્પીચમાં આને લેવી જોઈએ અને એને તાત્કાલિક અસરથી ધરપકડ કરીને એને બ્રાહ્મણ સમાજની માફી માંગવી જોઈએ.
આમ બ્રાહ્મણ સમાજમાં દિવસે ને દિવસે રોષ ફાટી નીકળતા anurag kashyapે હથિયાર હેઠા મૂક્યા છે અને સોશિયલ મીડિયાના માધ્યમ પર તેમણે માફી માંગતી એક પોસ્ટ પણ મૂકી છે અને અપીલ કરી છે કે તેમને બ્રાહ્મણ સમાજ માફ કરી દે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝના ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.